ગુરુ મહારાજ મારે નથી જોહ જોરાવા કે બેન તારા ભાઈમાં સુખ દુઃખ મને જોવાબ તો દે ના કે ગુર બાપા નથી જોવરાવા મારે જો નથી જોવરાવા તમને તમને હું સીધો આપીશ મારી ત્રેવડ છે બધું આપીશ પણ મારે નથી જોહ જોરા તો કે ના મને તને વાંધો શું તો વાંધો કાંઈ નથી પણ તમારે જો જોરા જોવા જો હોય તો એ વ્યક્તિ હામી બેઠીએ ના જોહ જો એક ગરીબ માણસ બેઠો છે ચિંતામાં છે અરે ગોર મહારાજ કીધું એને તો એ તો ભિખારી જેવું લાગે એને જો તો દેખાય જ બેન એને શું જોવે કે ગોર મહારાજ તમારા મન ભિખારી છે મારો ભરથાર છે મારો પતિ છે હું જો જોવરાવત કુંવારી હતી મારા બાપને ઘીરે હતી તે દી આવ્યા હોત તો પણ હવે તમારે ટીપણામાં ન લખ્યું તો લખી લ્યો ભારતની નારી ભારતની આર્ય દીકરીના લગ્ન થાય ને પછી એના હાથની રેખાઓ ભોહાઈ જાય છે એને પતિની રેખા ઉપર જીવવાનું છે સાહેબ આ આપણો દેશ છે આ આપણી અર્ધાંગના આ દાંપત્ય જીવન આપણું છે સુગંધિત દાંપત્ય જીવન છે આપણું મને હમણાં એક જુનાગઢ માં એક ભાઈ કીધું તું મેં કે કોઈ કોઈ તમે આ વાત કરજો પણ મારું નામ ન લેતા પણ હું કઉ છું નામ લીધા વિનાનું નું કે મારી જાન પરણી ને આવીને બીજે દિવસે મારી પત્ની એમ કીધું તમારો પગાર કેટલો મને કે એટલી ઉતાવળ કરાય ને એટલો ખર્ચો કરીને આપણે ન્યા ગયા હોય એટલા ઢોલ વગાડ્યા હોય ફણ આયા મરી ગયા હોય ફૂંકું મારી મારી અને એને મને બીજે જ પૂછ્યું પગાર કેટલો એટલે મેં તે શું કીધું મને કે મેં એમ કીધું વીસ હજાર મારો પગાર છે તો એને શું કીધું તો એને એમ કીધું કે મારું પૂરું થઈ જાય તમારું શું થાય આ અર્ધાંગના નથી સાહેબ આ વિકૃતિ છે આ દાંપત્ય જીવન નથી દાંપત્ય જીવન તો બહુ સુગંધિત હોય છે અમારા ગામડાનો એક દાખલો કહો મજા આવશે તમને એક પતિ પત્નીનો નો કેસ ચાલે ગામડામાં અને જે દી કોર્ટ તારીખ હોય તો બે માણસ એક હજાર બસ મળે રતિભાઈ ઈ બસ માં બે માણસ જાય એક જ બસમાં માં જાય ચડે હવે એમાં એકવાર વાર બન્યું એવું કે બાઈ આગળ બેઠી ને પુરુષ પાછળ બેઠો ને કંડક્ટર કીધું ટિકિટ તો કે બે ટિકિટ આપ બીજી કોની તો કે આગળ બાઈ એક બેઠી એની એક મારી પૈસા દી દીધા ટિકિટો લઈ લીધી આગળ કંડક્ટર ગયો ભાઈ કે મારી ટિકિટ આપો ભાઈ તો બેન તમારી ટિકિટ લઈ લીધી કે કોણે તો વાંહેવા ભાઈ બેઠા એણે એ વાહેવાળીને જોયું તો એના પતિ એના સમવું જોઈએ ને પત્ની એના ના સમવું ને સમાધાન થઈ ગયું ત્યારે મારી ટિકિટ લઈએ અમે કોઈ બી કોર્ટે જડાઈ મારો કેસ પાછો ખેંચી લઉં છ કે હું એટલે કેવાનો અર્થ કે આમાં કોક વાર કઈક વાંધો પડે તો ટિકિટ લઈ લેવી એમ એને અમે જીદે ન ચડવું એમ પણ અર્ધાંગના જે છે એ તો મારે પ્રસંગ કેવો છે મને પ્રાણભાઈ યાદી કરી મને કાનાભાઈએ પણ કીધું હતું એટલે હાસ્યની વાત તો હું તમને કરીશ જ હાસ્યરસ છે એ તો મેં તમને કીધું એમ મસાલો છે પણ જલારામ બાપા જલિયાણ જોગીનો પ્રસંગ મારે એટલા માટે કેવો છે કે એ નવો છે તમે કદાચ ઓછો સાંભળ્યો મારી કેસેટમાં સાંભળ્યો તો મને ખબર નથી પણ જલિયાણ ને ત્યાં ભગવાન વ્રદ બની અને પરીક્ષા કરવા માટે આવ્યા અને અમારા કવિને લખવું પડ્યું चल तारे आंग उ जा तारी रे जो आयो, ਯਾਤਮਾਵੇ ਜੀ ਤੇ ਜੀਵੇ ਜੋਗੀ ਰੋ ਆ ਰੋ ਯਾਤਮਾਵੇ ਹਰਾ ਤੰਡਗਲਾ ਮਾਤੇ ਭਗਵਾਨ ਵਾਮਨੇ ਪਥਵੀ ਭਰੀ ਲਿਤੀ ਐ ਮ ਹਰਾ ਤੰਡਗਲਾ ਮਾ ਵੀਰਪੁਰੇ ਡੰਕੋ ਮਾਰ ਦਿੱਦੋ ਸਾਹਿਬ ਹੈ એક પણ દુનિયાનો મંદિર એવું નથી કે વીરપુર જેમ નિર્ણય લઈ શકે સાહેબ એક જ વીરપુર આખી દુનિયામાં જાય એક પૈસો નો લેવો કોઈ વસ્તુ નો લેવી અને છતાં એટલું ને એટલું ખવરાવવું છે એક જ વીરપુર પરમ પૂજ્ય મહારાજ બાપુ તો હાડા ત્રણ અર્થ કર્યા હતા મને તો યાદ નથી પણ પેલું ડગલું ઈ પછી બીજું ડગલું જલારામ બાપા ઈ ભર્યું ત્રીજું પછી હાડા ત્રણ આ નિર્ણય લીધો એને સાહેબ પણ મારે તો વાત કરવી છે દાંપત્ય જીવનની જે સ્વર્ગ ગીરધર બાપા અને સ્વર્ગ સવિતા માં જીવન વિતાવ્યું છે એ એવા કઈક પૂર્વના સંસ્કાર એને આવ્યા એવા એવા હશે એ મારે વાત આપને કરવી છે કે સાધવામાં આવી અને ઉભા રહ્યા જલ્યાણ જુગીને કોઈ કીધું કોઈ સંત પધાર્યા એટલે વિવેક કરે આપ પધારો જગ્યામાં તો કે ના હું માગું એ આપીશ હા જે કઈ સેવા થાય છે હું તમને આપીશ તો કે નહીં આપીશ પછી હું આવું અંદર તો કે હા હું આપીશ માગું આપણે સાંભળજો બહુ વાત જાણીતી છે લાંબી નથી મારે એના પ્રાણ કેવા છે એટલા ખાતર કારણ કે બંગલો હોય ને બંગલો હોય એવું બહાર આંખો નો હોય અને બાર બાર આંખ હોય એવું કમાડ ન હોય કમાડ હોય એવું તાળું ન હોય તાળું હોય ચાવી ન હોય ચાવી હા નાની હોય પણ આમ કલ થી ફેરી નાખો આખો બંગલો ખુલી જાય એમ ચાવી ની વાત મારે કરવી છે આખા જીવન ચરિત્રમાં માં છે બહુ ઝીણી વાત છે એટલે કહું છું આજે આપે બે ત્રણ એવી એવી ઝીણી વાતો કરી જે જે સમજવી બહુ અઘરી છે માગો જે માગો એ આપું તારા પત્નીની માગણી કરું છું સેવા કરવા માટે હું વૃદ્ધ થયો છું એટલે હવે આય તમે નક્કી કરો જી જલારમ બાપાએ આ પાડી નહીં ના પાડી નહીં એમ કે છે જાણકારો મહાપુરુષો કે હાય નથી પાડી ના નથી પાડી પણ એટલું કીધું હું હમણાં આવું છું આવું હમણાં કારણ કે એના હાથની વાત નથી આ સાહેબ

કે હાઈ પાડી શકે કે નાઈ પાડી શકે પણ શું ભગવાન ની કૃપા એને એટલું કીધું હું હમણાં જ આવું છું આ બહુ મોટી વાત છે સાહેબ આજ કોઈક વડીલ કહેતા હતા જલારામ બાપા ભક્ત કે એક ભક્ત ને જે જલારામ બાપા એ ચોકીઓ કરી છે સાહેબ એક બાપા કે ત્યાં સફેદ લુગડા પહેરીને અને ચોકીદારી કરે છે આવા અસંખ્ય પ્રસંગો એના છે પણ હમણાં હું આવું છું એમ કઈ અને જ્યાં ગયા ત્યાં વીરબાઈમાં દરણું દળતા અભ્યાગતો માટે જૈન જલ્યાન જોગી એટલું કીધું દેવી એક સંત પધાર્યા છે એની આકરી માગણી છે અને માગણી માં આપની માગણી કરે છે એ જ ક્ષણે માતાજી ઉભા થઈ ગયા તીજ ક્ષણે ઉભા થઈ ગયા અને હાલતા થઈ ગયા સાહેબ આ વાતને વાગોળીએ ને તો રોમા થાય ઉભા થઈ ગયા જલિયાણ જોગી ની અરે હાલતા થઈ ગયા પણ સાધુ પાસે આવ્યા ને સાધુ પાસે આવ્યા ત્યાં સુધી જલારામ બાપા ની હારો હારે આવ્યા પણ સાધુ જેવા નજીક આવ્યા એટલે આમ વાહો ફરી અને જલિયાણ જોગી સામે હાથ જોડી અને જે ભગવતી બોલ્યા છે સાહેબ મારા બાપ ને ત્યાંથી તમારી ચુંદડી ઓઢી ને વીરપુર માં હું પરણી ને આવી ત્યાંથી માંડી માંડીને અત્યારની ઘડી સુધી આ દાસી ની કઈ ભૂલ થઈ ગઈ હોય તો આ દાસી ને માફ કરજો જલિયાણ મને માફ કરજો કાં જોલો અરખીન બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો તો સાહેબ કે આ પરીક્ષા તો મને મોંઘી પડશે હાલતા થઈ ગયા ઈ વગડા ઉધી ગયા તા ઉધી તપ જીરવાનો પછી જોલી અને ધોકો દઈ અને હોયો ગયો કે હજી ઉધી દેખાણો નથી પણ ઈ ક્ષણે એક ઘટના બની છે મારે તમને કહેવું છે વિપુલભાઈ મેળે મેળે ડંકા મીડા વાગવા અને તો જાગી ગયા સત્તાધાર ની જગ્યા માં શું કૌતુક થયું જો જોવે તો આપો વીરપુર હામી નજર કરી અને છે નાપા આપા ગીગા ને કોઈ અભ્યાગત પૂછ્યું કે આપા દાંત કાઢો કે જલિયા ને મોતીડું પરોવી લીધું એમ જલિયા જીવી ગયો કેવાય જલિયા ને મોતીડું પરોવી લીધું કેવાય આ અર્ધાંગના